આજ રોજ દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારના એનડીએફડીસી તથા એનસીએસ ડીએ ફોર વિમેન વડોદરા તથા અમદાવાદ તથા અમેરિકન ઇન્ડિયન ફાઉન્ડેશન તેમજ ગુજરાત સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળની મદદનીશ નિયામક રોજગાર કચેરી તરસાલી, જેમાં અલ્પેશ ચૌહાણ, મદદનીશ નિયામક રોજગાર, તરસાલી અધિકારી પર ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ રોજગાર મેળાની મુલાકાત પણ લીધી હતી. વડોદરાના સંયુક્ત ઉપક્રમે ચાળીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા, ડિસએબિલિટી ધરાવતા, માત્ર મૂકબધિર, શ્રવણહીનતા તેમજ પગની દિવ્યાંગતા ધરાવતા લોકો માટે શારીરિક અને માનસિક રીતે સ્વતંત્ર રીતે હલનચલન તેમજ મુસાફરી કરી શકે તેવા અને બંને હાથથી કામ કરી શકે તેવા અઢાર વર્ષથી લઈને ચાળીસ વર્ષ સુધીના ધોરણ આઠ પાસ, બાર પાસ, દસ pass, I T I, diploma, graduate, technical અને નોન ટેકનિકલ, માસ્ટર્સ ટેકનિકલ અને નોન ટેકનિકલ લાયકાત ધરાવતા ફ્રેશર્સ અને અનુભવ ધરાવતા સ્ત્રી પુરુષ માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટે આજ રોજ દસ વાગ્યાથી અકોટા સ્ટેડિયમ, વડોદરા ખાતે માત્ર દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો યોજાયો હતો, જેમાં વડોદરા અને આજુબાજુના વીસ જેટલા જિલ્લા તેમજ તાલુકાના ખાનગી એકમો અને સંસ્થા દ્વારા કંપની કોન્ટ્રાક્ટ અને એપ્રેન્ટિસની જરૂરિયાત મુજબ ઓપરેશન, મેન્ટેનન્સ, ક્વોલિટી જેવા ટેકનિકલ રોલ માટે તેમજ એડમીન, પેકર, હેલ્પર, શોર્ટર્સ, ટેલીકોલર, સેલ્સ, માર્કેટિંગ, ઓપરેટર જેવી ચારસો પચાસ જેટલી જગ્યાઓ માટે દિવ્યાંગ ઉમેદવારોની લાયકાત અને કામ કરવાની ક્ષમતા મુજબ ઇન્ટરવ્યૂ કરીને પ્રાથમિક પસંદગી કરવામાં આવી.
દિવ્યાંગ કલા મેળા માટે આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના આ ભરતી મેળામાં ભારત સરકારના જે દિવ્યાંગ કલા મેળા અને અ, જિલ્લા રોજગાર કચેરી તેમજ એનસીએસ કેરિયર સેન્ટર સાથે રહી આજે ભરતી મેળાનું આયોજન છે, જેમાં લગભગ વીસથી વધારે કંપનીઓએ પાર્ટિસિપેટ કર્યું છે.
एक रिक्वेस्ट है, यहाँ पर लंच के लिए फूड कूपन जिन्होंने नहीं लिए हैं, वो काउंटर नंबर दो या तीन पर फूड कूपन अवेलेबल है लंच के लिए।
ખાસ કરીને સર્વિસ સેક્ટર, જેમાં બેક ઓફિસનું કામ હોય, સોર્ટર, પેકર એવા કામો છે.
तो ओके,
સાથે મેન્યુફેક્ચરિંગમાં જે ઓપરેટર તરીકેના કામો, હેલ્પર તરીકેના કામો પણ આજે ઉપલબ્ધ છે, જેમાં લગભગ ચારસોથી વધારે વેકેન્સીઓ માટે આજના ભરતી મેળાનું આયોજન થયું છે.
तो फूड कूपन आप प्लीज़ यहाँ से कलेक्ट कर लीजिए। रजिस्ट्रेशन के बाद आप सभी को अपने अपने क्वालिफिकेशन के.
કેવા પ્રકારની
જોબ મળી શકે કેટેગરી?
જોબમાં એમને એક તો હેલ્પર તરીકે મળે છે, ઓપરેટર તરીકેનું મળે છે, પેકિંગ માટેનું કામ છે, આસિસ્ટન્ટ તરીકેનું મળી શકે છે. એટલે અલગ અલગ એમની જે યોગ્યતા છે અને જેમની ડિસેબિલિટી છે એના અનુરૂપ એમને કામ મળવાનું છે. એની અંદર અલ્પેશ ચૌહાણ, મદદનીશ નિયામક, રોજગાર, વડોદરા.
શું નામ આપણું?
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.